જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી. શું કામ? કે જગદીશભાઈ બોલે, ચૈતર વસાવા બોલે, ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય. જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેર્યા છે ટોમીને તકલીફ થાય ને ટોમીના બોસને તકલીફ થાય. કેમ કે એક ટોમી છે જેણે ગળામાં પટ્ટો પહેરી લીધો છે અને એક ટોમીનો શેઠ છે. ટોમી ટોમી જાઓ ગોપાલ ઇટાલિયન જેલમાં પૂર દે, ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો, ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો. તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે. યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે, કેમ કે જેના હાથમાં આ પટ્ટો તમે સોંપ્યો છે ને ગળામાં પહેરેલો, એ કોઈ સારા માણસો નથી. અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે. અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે ને ક્યાં નહીં લાગે એની કેમ ખબર પડશે? એટલે જે ચોર છે, જે ભ્રષ્ટ છે, જે ગુજરાતને લૂંટે છે, જેણે કમરમાં પહેરવાના પટ્ટા ગળામાં પહેર્યા છે અને ટોમી થઈ ગયા છે, એના પટ્ટા ઉતારવાના જ છે. જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો, જિગ્નેશભાઈ જેવા, ભલે દારૂ ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે. ચૈતરભાઈ ઉપર 307 કોણ લગાવી દે છે? કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ? તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા કે જગદીશ મહેતાની ચાર લોકોની નથી, આપણા સૌની છે. ડર છોડો, હિંમત કરો. ગાંધી, સરદાર, ભગતસિંહ જેવા મહાપુરુષોએ જેમ અંગ્રેજોની સામે કાર્યક્રમો કરી અને લોકોનો ડર ઉડાડવાનું કામ કર્યું, અને જે દિવસે ભારતના જનતાનો ડર ઉડ્યો, ડર છોડ્યો, ડર નીકળ્યો, ત્યાર પછી અંગ્રેજોએ ભારતમાંથી ભાગવું પડ્યું હતું. પહેલા તો મુઠ્ઠીભર અંગ્રેજોથી આખો દેશ ડરી ગયો હતો. આજ ગુજરાતની એ પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિમાં કાળા અંગ્રેજોના ડરમાંથી મુક્ત કરાવવાનું બીડું ચાર પાંચ જુવાનિયાએ ઉપાડ્યું છે. અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે, કઈ વાંધો નહીં. હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો. શું કામ ડરો છો? મળી શું ગયું? 30 વર્ષથી જનતા ડરમાં જીવે છે.